સુરતના ઉધના વિસ્તારમાં આવેલી ઝૈનબ મંઝિલની જર્જરિત ઇમારત અંગેનો અહેવાલ પ્રસારિત કરાયો હતો અને તંત્રની આંખ છે તે ખુલી હતી અને ત્યારબાદ તંત્ર દ્વારા જે ઝૈનબ મંઝિલ છે તેને ફરી નોટિસ પાઠ.
સોસાયટી મળીને સાતથી આઠ વખત છે ને સાતથી આઠ વખત કમ્પ્લેન કરી હતી ને એસએમસી હું છે ઘણી વખત ખાલી કરાવવા પણ આવ્યો કે ભાઈ આને ખાલી કરી નાખો, પણ કોઈ બી છે ને સાંભળતું નહીં હતું, કારણ કે અહીંયા બધા ભાડો હતા, બહુ જૂના ભાડો તો રહેતા હતા, આવતા હતા, જતા હતા આવી રીતે, પર એસએમસીની કોઈ વાત માનતો નહીં હતો. પછી છેલ્લે ધોરણે એસએમસીએ કે અમે બહુ બધા મળીને આ સચિનની જે દુર્ઘટના થઈ એ પછી બધા સોસાયટીમાં બહેનો માહોલ હતો કે ભાઈ આ પાંત્રીસથી ચાલીસ વર્ષ જૂની બિલ્ડિંગ છે, આ ક્યારે પણ પડી શકે છે, તો એનું આપણે શું કરવાનું? તો બધા મળીને પાછા અમે એસએમસીમાં કમ્પ્લેન કરી. એસએમસીને કમ્પ્લેન કરી તો બીજા દિવસે એસએમસી અહીંયા આવ્યું, બરાબર. એસએમસી આવીને એને તાત્કાલિક ધોરણે ડ્રેનેજ લાઇન કાપી, એની એને લાઇટ લાઇનની લાઇટનો લાઇટ કાપ્યો, એનો પાણીનો કનેક્શન કાપ્યો અને એ લોકોને બધાને કીધું કે ભાઈ તમારે આને ખાલી કરવું પડશે, આ તમારો જીવનો જોખમ છે, અહીંયા તમે રહેશો તો મરી જશો. ને પછી બધું શું શું છે કે એસએમસી પર આવશે. એસએમસી એ લોકોને કહી કહી ગઈ હતી તો કાલે બધા જ લોકો છે ને ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે. અને હવે તમે જુઓ છો સામે જે ટેમ્પો છે ભરે છે, હવે ચાર પાંચ પરિવાર વહેંચ્યા છે એ પણ ચાલી જશે.
ટોટલ કેટલી રૂમ હતી?
અહીંયા છે ને એમ સમજો ને છવ્વીસથી અઠ્ઠાવીસ ટોટલ રૂમ હતા અને અહીંયા પચાસથી સાઠ લોકો રહેતા હતા. ને પચાસથી સાઠ લોકોને અમે ઘણી વખત રિક્વેસ્ટ પણ કરી કે ભાઈ આ ખાલી કરી દો, કારણ કે અહીંયા આવવા જવામાં અમને તકલીફ થાય છે. ક્યારે પણ છે તમે જોવો છો બિલ્ડિંગની કેવી હાલત છે, અહીંયાથી છે ને બધા મોટા મોટા કોન્ક્રીટના ટુકડાઓ ક્યારે પણ પડે છે, માણસો બચી જાય છે. એ તો ઉપરવાળાનું એક કરમ છે કે કોઈ બી દિવસ કોઈ હાદસો નહીં થયો, બાકી ઘણી વખતે છે ને મોટા મોટા ટુકડાઓ પડ્યા છે એના પરથી.
મકાન માલિક ક્યાં રહે છે?
મકાન માલિક, એનો મૂળ મકાન માલિક જે છે ને એ બોમ્બે રહે છે. એને ઘણા વખત અમે છે ને કોન્ટેક્ટ કરવાનું કોશિશ બહુ વખત કોશિશ કરી, પણ કોઈ જાતનું એને જોડે કોન્ટેક્ટ નથી થયું. એને એને જે સલીમભાઈ કુરેશી છે એ આ બિલ્ડિંગ સંભાળતો હતો, એને બી ઘણી વખત કીધું, પણ એ લાઈ લાઈને ભાડો હતો એને અંદર ભરતો હતો, ખાલી નહીં કરાવતો હતો. પછી કાલે એસએમસી આવ્યું, અમે એસએમસીનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે એને આવીને એને એક્શન લીધો તો આ કામ થયું છે. હવે અમે એસએમસીથી અમારી આ જ રિક્વેસ્ટ છે આખી સોસાયટીની કે એસએમસી ગમે તેમ રીતે એને ખાલી થઈ જાય તો જે લોકોની બિલ્ડિંગ છે, આ જે બિલ્ડર છે એનું ને અહીંયા જે સલીમભાઈ છે, જે અહીંયા ફ્લેટ હોલ્ડરો બી છે અમુક, તો એ બધા પાસે તાત્કાલિક ધોરણ પર એને તોડી પાડે. એસએમસી જે એક્શન લીધી હતી, એસએમસીની આખી ટીમ આવેલી હતી. એસએમસી બધાને સમજાવ્યું કે આને તમારે આજે જ ખાલી કરવું પડશે. લોકો માનતા નહીં હતા, તો છતાં એને સમજાવ્યું. પછી લોકોની આ અહીંયા છે ને ડ્રેનેજ લાઇન જે હતી એને કાપી અને પાણીનો કનેક્શન હતું એને કાપ્યો, લાઇટનો કનેક્શન કાપ્યો, એ લોકોના મીટર લઈ ગયા. જીબીવાળા આવ્યા હતા ને એ લોકોને કીધું કે તમારે આજે ને આજે એ ખાલી કરવું પડશે, આ તમારું શું જીવનો જોખમ છે, ક્યારે પણ આ બિલ્ડિંગ પડી શકે. કીધું હતું ભાઈ કે આ ઇમારત છે ને જર્જરિત થઈ ગઈ છે, એને તમે ખાલી કરી આપો, પર કોઈ સાંભળતું નથી, કારણ કે એની અંદર છે બધા જે લોકો રહે છે ભાડું છે ને જે મકાન માલિક.